આ શું છે?
આ બેસન છે, એમાં ચણાનો લોટ ને સોડા છે, નમક છે ને તેલ નાખવાનું મોન.
હા હા હા. અને આ શું મોણ નાખવાનું છે?
આ મોન દેવાનું. ગાંઠિયાનો વણેલા ફાફડાનો લોટ છે.
હા, આ મિત્રો જોઈ લ્યો, આ વણેલા ગાંઠિયા લોટ આ ભાઈ બાંધે છે ને આ ભાઈને એક જ હાથ છે, એક હાથ છે છતાં એ બધું કરે છે.
આને મારે ફાફડાનો લોટ.
દેખો તમે,
હવે લોટ બાંધી
આટો મિક્સ કરે છે ગાંઠિયા, વણેલા ગાંઠિયાનો. ગાંઠિયા પણ તમે જાતે બનાવો?
હું જ બનાવું છું જાતે. બધું બધું બનાવું, વણેલા ફાફડા, જલેબી, પકોડા, બધું ફરસાણનું સ્વીટ બધું બનાવી દઉં.
એક હાથે બધી વસ્તુ બનાવો?
બધી વસ્તુ, ટોટલી ફરસાણ, રસોડા.
અચ્છા, તમે
જો આ ભાઈને એક હાથ છે છતાં એ બધી વસ્તુ આઈટમ બનાવે છે, ગાંઠિયા, ભજીયા, ફાફડા.
એક ડાયલોગ ડાયલોગ અચ્છા, તમે અજમા ના નાખ્યા આમાં?
અજમા માથે નાખવાના, લોટ બંધાઈ જાય પછી, એટલે હું લોટ ઝાંખો ન રહે.
એવું અલગ રાખવાના.
અચ્છા, અલગ અજમા રાખવાના.
માથે જ્યારે બનાવવાના હોય ને ત્યારે નાખવાના.
ઠીક.
अच्छा, कितने साल से काम कर रहे हैं आप?
આમ ચૌદ સાલ સે કામ કરતે, હિન્દી ને ગુજરાતી.
हाँ,
ગુજરાતી ચૌદ સાલ વર્ષથી કામ કરું છું.
હા,
चौदह साल से, चौदह साल से काम कर रहे हैं भाई साहब।
ના, હિન્દી ન હોય, ગુજરાતી હોય.
તો તમે નોકરી કરો કે તમારે આ ઘરનું છે બધું?
આમ નોકરી ને આમ મારે ઘર જેવું જ છે. કેટલા સમયથી કામ કરું છું એટલે ઘર જેવું જ છે બધું ઘરનું.
તમારા પરિવારમાં તમારું કોઈ?
ઘરે પરિવારમાં છે ને ભાઈઓ બહેનો છે બધા.
તમે અત્યારે હાલમાં તમે એકલા જ અહીંયા છો એવું ને?
હા, અત્યારે હું
તો તમે રહ્યો છો કે અપડાઉન કરો છો કાયમ?
આયા રોકાવાનું, મહિને પંદર દિવસે આમ આટો મારી આવવાનો ઘરે.
અચ્છા.
કે આ એક હાથે તમે આટો મસલો તમને જરા આમ હાથ નથી આમ.
ના, કાયમીની પ્રેક્ટિસ થઈ જાય ને, કાયમીનું પ્રેક્ટિસ.
જોવો તમે, આ એક ભાઈ ભાઈને એક હાથ છે છતાં એ બધી વસ્તુ બનાવે છે. અને આ જોવો, ગાંઠિયા ભજીયા બનાવે છે, પકોડા છે, ફાફડા છે. ભાઈ એકલા એક હાથે જ બધું બનાવે છે ભાઈ.
આખી હોટલમાં આખી હોટલમાં કોઈ પણ કામ કરી લેવાનું, એવું નહીં.
ભાઈને બીજો હાથે નથી. જોવો તમે. હા,
ચાય બનાવી દેવાની.
તો અમને બનાવીને દેખાડશો આમાં?
હા, બતાવીએ, બનાવું છું.
તો તમે જોઈ લો, આ બધા આ બધો આટો મિક્સ થઈ જાય પછી ભાઈ ગાંઠિયા બનાવશે, એવું તમને બતાવું આગળ. આ પાછું તેલ નાખવાનું એમ
પાછું તેલ નાખીએ એટલે ગાંઠિયો મુલાયમ, ફરસો ગાંઠિયો સારું.
એવું છે.
અમે તમારે વેસ્ટમાં ન પડે.
આ ભાઈ પણ કારીગર છે, તે પણ થોડાક હેલ્પર છે. તો કેમ તમને ભાઈનું કામ સારું લાગ્યું?
હા હા, સરસ છે,
એવું છે.
બહુ કેટલા સારું કામ કરે.
આ ભાઈ પણ કારીગર જ છે, એ પણ ગાંઠિયા ને બધું બનાવી આપે. પણ આ ખૂબી આ ભાઈની જોવાની છે, એક હાથ છે છતાં બધું બનાવે છે. જોવું તમે.
એ તો અમને અમારા માટે સો ગ્રામ બનાવી દો. હે ને
હમ હા, અમારે પણ ખાવાના છે, તો આ ગાંઠિયા અમને થોડાક ટેસ્ટી બનાવી આપશો?
વિશાલભાઈ? હલો, બનાવી હાલો.
તો અમારે શું ગાંઠિયા ઓલા વણેલા ગાંઠિયા ખાવાના છે.
વણેલા ખાવા છે ફાફડા?
ના, વણેલા ખાવાના છે.
ચલો, ગરમ બનાવી દઉં છું. હાલો, હવે આ તમારે પાસે તૈયારી કરી નાખો તમે બધી.
થોડાક થોડાક અજમા નાખજો એમાં, થોડાક મરી નાખજો તો તો સ્વાદિષ્ટ બનીએ ને.
ભલે. ઓકે ઓકે સાહેબજી.
બનાવો બનાવો.
હાલો, લઈને આવજો ભાઈ, ઉતાર લો.
હવે આ ભાઈ ગાંઠિયા બનાવવા જાય છે, જોઈ શકો. હવે આ લોટ થઈ ગયો છે કમ્પ્લીટ આટા.
ઓકે
હવે આના તમે શું બનાવશો?
ભાઈ, હવે લાઈટર રમી લો તમે.
ગાંઠિયા બનાવશો કે ફાફડા બનાવશો?
જ્યાં તમારે ખાવા હોય, ગાંઠિયા ખાવા હોય તો ગાંઠિયા બનાવી દઉં, ફાફડા ખાવા હોય તો
રોટલામાં નાખ.
આવડી વણેલા ગાંઠિયા ખાવાના છે, વણેલા ગાંઠિયા બનાવો.
બે બે ટેસ્ટ કરવો હોય તો બે ટેસ્ટ કરાવી દઉં.
ના, એક વણેલા ગાંઠિયા.
પેલો લાઇટર આમ જાઓ. હાલો.
જો તમે આ ગેસ, તેલ પણ નવું ફ્રેશ છે.